દાહોદ જિલ્લાના બાંડીબાર અને વિસલંકી અને છાપરીયા ગામે પશુ સારવાર કેન્દ્રોની મંજૂરી મળતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ. આજ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ સોમવારના રોજ બપોર ત્રણ કલાકે સાંસદ જસવંતસિંહ ભાભોરે બંડીબાર બાંડીબાર, વિસલંકી ગામો તેમજ સિંગવડ મંડળના છાપરિયા ગામમાં નવીન પશુ દવાખાનાની મંજૂરી આપવાની જાહેરાત કરી હતી. આ પહેલ પશુપાલકોમાં નોંધપાત્ર રાહત લાવશે અને આ ગ્રામીણ વિસ્તારોમાં પશુ સ્વાસ્થ્ય માટે નવી સુવિધાઓનો પ્રારંભ કરાશે. સાંસદ જસવંતસિંહ ભાભોરે સમાવિષ્ટ ગામના આગેવાનો અને ગ્રામજનો દ્વારા વ્યક્ત કરાયેલા લાગણી બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પગલું પશુધનના સ્વાસ્થ્યને નોંધપાત્ર રીતે વેગ આપશે અને આ સમુદાયના ખેડૂતોની આજીવિકાને ટેકો આપશે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. આ દવાખાનાઓની મંજૂરી દાહોદ જિલ્લામાં આવશ્યક સેવાઓ સુધારા તરફનું એક સકારાત્મક પગલું છે. અમે આ નવી સુવિધાઓ કાર્યરત થશે ત્યારે તેની પ્રગતિ પર નજર રાખીશું તેવું સાંસદનું કહેવું હતું.